નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જેતપુર તાલુકાની છ ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન શરૂ થયું. ચાપરાજપુર અને સેલુકા ગામમાં સરપંચ અને વોર્ડના સભ્યપદ માટે ચૂંટણી થઈ રહી છે. નવી સાંકડી ગામ માટે માત્ર સરપંચ પદની ચૂંટણી છે. થાણા ગલોલ, મોણપર, પીઠડિયા, રેસમડી ગાલોલ ગામ માટે વોર્ડના સભ્યપદની ચૂંટણી. અગિયાર મતદાન મથકો પર સાત વાગ્યાથી મતદાન શરૂ થયું છે. સવારથી જ મતદાન મથકો પર મતદારોમાં મતદાન કરવા માટેનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઝરમર વરસાદ વરસી રહ્યો છે, તેની વચ્ચે પણ મતદારો મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાન ચાલી રહ્યું છે.
થાણા ગલોર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી આજરોજ હોય, જેમાં સ્થાનિક મુદ્દાઓને ધ્યાનમાં રાખી, જેવા કે આરોગ્ય ક્ષેત્ર, શિક્ષણ બાબતે અને સાથે સાથે રોડ રસ્તા અને પીવાના પાણીની યોગ્ય રીતે વ્યવસ્થા થઈ શકે એ મુજબના ઉમેદવારોની પસંદગી કરી અને આજરોજ અમે મતદાન કરેલ છે અને ગ્રામજનો પણ આ મુજબ જ મતદાન કરવા તત્પર છે.
ભારત એક લોકશાહી દેશ છે, તેની અંદર તમામને મત કરવો અધિકાર છે. મેં પણ મારો મત દઈ અને મારી ફરજ પૂરી કરેલી છે. તો આજે થાણા ગલોરની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણી છે, જેની અંદર અનેક ઉમેદવારો ઊભા છે. તો અમે એક એવા સારા ઉમેદવાર ચૂંટવા ઈચ્છીએ છીએ કે જે ગામના તમામ પ્રશ્નોનો હલ કરે, ગામની અંદર સારા રોડ રસ્તા બનાવે. અત્યારે ચોમાસાની સિઝન છે, ગામની અંદર ક્યાંય પણ મચ્છરોનો ઉપદ્રવ થતો હોય તો એને નિવારણ કરે અને ગામને એક સારી પોસ્ટ ઉપર આગવી ઓળખ ધરાવે એવી હું ઉમેદવાર પાસેથી આશા રાખું છું. જય હિન્દ.